નમસ્કાર દર્શક મિત્રો, આજરોજ અમે ડુંગળીના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂત ઉના વિસ્તારના ગામડાની અંદર આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે ડુંગળીના પાકની અંદર આપણી Netsurfની પ્રોડક્ટનો વપરાશ લીધેલો છે. તો અત્યારે એમની ડુંગળીમાં કેવું રિઝલ્ટ આવેલું છે અને હાલ વરસાદનું પ્રમાણ વધારે છે, દરેક જગ્યાએ ડુંગળીમાં સરમો, ઉપરથી ડુંડી બરવીના પ્રોબ્લેમ અને ડુંગળી નબળી નીચે પડી ગઈ છે, આ પ્રોબ્લેમ જોવા મળતા રહેલા છે. ત્યારે અહીંયા તમે નજર મારો તો એકદમ જબરદસ્ત ડુંગળી અત્યારે રહેલી છે. તો એ પ્રગતિશીલ ખેડૂતને જ આપણે પૂછીએ કે એમાં કઈ પ્રોડક્ટ વાપરી છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તમારું જરાક નામ દર્શક મિત્રોને જણાવશો?
મારું નામ લક્ષ્મણભાઈ વરજાંગભાઈ સોલંકી, ગામ મેણ,
ઓકે, લખો. ગામ મેણ, તાલુકો વરજંગભાઈ આપણો ઉના અને ગીર સોમનાથ જિલ્લો.
તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
હવે લક્ષ્મણભાઈ, આપણી જે ડુંગળી દેખાઈ રહી છે આ કેટલા વીઘાની ડુંગળી છે?
2.25 વીઘાની.
2.25 વીઘાની ડુંગળી છે. અને આમાં Netsurf કંપનીની કઈ દવા તમે વાપરેલી છે?
અત્યારે તો આ બાયો 99 ને સ્ટીમ બ્રિજ, હા,
આ સ્ટીમરીજ અને બાયો 99, બરોબર. આ બેનો તમે કેટલા છંટકાવ લીધા?
એમાં 2 સ્પ્રે કર્યા.
2 સ્પ્રે. અને જ્યારે વાવેતર કર્યું હતું ત્યારે બિયારણની અંદર આનો પટ કેવું કંઈ આપેલું?
હા, સ્ટીમ બ્રિજનો પટા પર એનાથી ઉગાવો બહુ સારો છે,
તો અહીંયાથી શું ફાયદો થયો? મતલબ આજે ડુંગળીના બિયારણમાં ખેડૂતોનો પ્રોબ્લેમ એ છે કે ઉગાવો બહુ નબળો રહી છે, ત્યારે સ્ટીમરીજનો પટ આપવાથી કેવો ઉગાવો થાય છે?
100% ઉગાવો.
શું વાત છે! આ ખેડૂતને આપણી સામે નજર રહેલી છે. અને સાથે અત્યારે ડુંગળી તમે નજરથી મિત્રો નજીકથી બતાવજો કે અત્યારે જે ડુંગળી છે તે કેટલી જોરદાર રહેલી છે. આજે વરસાદ વધારે છે, શરમા છે, છતાં એ અહીંયા તમે જોઈ શકો છો કે એટલી સોલિડ ડુંગળી આપણી સામે રહેલી છે. અને મહત્ત્વની વાત કરીએ ભાઈ, તો આજે ડુંગળીના જે મૂળનો વિકાસ ને એ બધી કેવો છે, એકાદા બે છોડવા ઉપાડી અને ખેડૂત ભાઈઓને બતાવો તો વધારે ખ્યાલ આવે કે અત્યારે ડુંગળીના મૂળ છે તે કઈ પ્રકારના છે. બરોબર, ગમે તે છોડવાનું મૂળ ઉપાડો તમે, બરોબર. તો અહીંયા તમે નજર મારી શકો છો કે જે મૂળ ઝાડ છે, હજી આ કેટલા સમયની ડુંગળી થઈ છે?
આ એક મહિનો ને કંઈક 5-7 દિવસ થયા.
શું વાત છે, એક મહિનો ને 5-7 દિવસ, મતલબ કે 37-38 દિવસની ડુંગળી છે. અને 38 દિવસની ડુંગળીના જે મૂળ જોવો તમે તો મિત્રો એ આપણી આ સ્ટીમરીજ અને 99 જ્યાં સ્પ્રે થાય ત્યાં આ મૂળ ઝાડ અને સાથે સાથે તમે આ જે લોદર આપણે કહીએ છીએ આ તમે જોઈ શકો છો કે આટલું જોરદાર રહેલું છે. અને ભાઈ, તમે કેટલા સમયથી આ પ્રોડક્ટ વાપરો છો?
આ બે વર્ષ, આ ત્રીજી સિઝન આવી આ ડુંગળીમાં.
ત્રીજી સિઝન, મતલબ 3 સિઝનથી તમે પ્રોડક્ટ વાપરો છો, તો તમને પૂરો સંતોષ મળ્યો છે?
હા,
જે ખેડૂત ભાઈઓ ડુંગળી કરે અને ડુંગળીમાં સારું ઉત્પાદન, આમાં પછી બાફીઓ કે સુકારો કે એવું કંઈ આવ્યું છે અત્યાર સુધીમાં?
નહીં, અત્યારે તો કોઈ વસ્તુ છે નહીં.
તો મિત્રો જોઈ શકો છો એ લાભ પણ અહીંયા જોવા મળે છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને પૂરો સંતોષ થયો છે?
હા
તો ખેડૂત ભાઈઓ જે ડુંગળી કરે છે અને એને પણ સારી ડુંગળીનું ઉત્પાદન લેવું હોય તો આ પ્રોડક્ટ વાપરી શકે.
હા, વાપરી શકે ને, કારણ કે 100% રિઝલ્ટ છે.
અને આ તમારો કેટલા વર્ષનો અનુભવ છે?
હા, 2 વર્ષ ઉપર.
2 વર્ષ ઉપરનો, એટલે 100 સિઝનનો અનુભવ છે.
હમણાં તો સાહેબ અમે ભેંસ પણ વરસાદના લીધે સખત ભેંસ છે,
સતત ભેજ છે, મતલબ વરસાદ ઘણા સમયથી કન્ટિન્યુ 14-15 દિવસથી 14-15 દિવસ સતત વરસાદ છે.
એટલે થોડોક થોડોક પીળાશ માપે, પણ
80% ડુંગળીઓ માર્કેટમાં આવી છે તમારા આજુબાજુમાં, એ કેવી છે?
હા, એમાં છે દેખાય ઓલું થોડું થોડું પીળાશ.
શરમ વધારે છે.
સરમો ને બધું વધારે છે, જ્યારે અહીંયા તમે જોઈ શકો છો. તો આવી ડુંગળી જો કોઈ પણ ખેડૂત ભાઈઓને સારી કરવી હોય તો આ Netsurf Biofit product 100% અપનાવી શકો છો. Thank you.